અંદર પણ આ છે કે છે સંવેદના કે ભાઈ દરેક ફીટ હશે તો કામ કરી શકે પત્રકાર મિત્રો તો દોડતા હોય એટલે એમનું સ્વાસ્થ્ય સારું રાખવા માટે આ કેમ્પ એક માહિતી ખાતા દ્વારા ખૂબ સારી પહેલ થઈ છે તમારા બધાનો સાથ ને સહકાર મળશે તો આપણે આને રેગ્યુલર કરી કે ભાઈ દર સ્વામીને ને વર્ષે દર વર્ષે તારીખ આવે એટલે અમારું ચેકઅપ થઈ જ જાય પત્રકાર મિત્રોનું સ્વાસ્થ્ય સારું હશે તો કોઈ પણ ધંધા રોજગાર કે વ્યવસાયમાં આપણે ઉત્કૃષ્ટ પ્રદાન કરી શકીશું પરંતુ વર્તમાન સ્ટ્રેસ અને અનિયમિતતા ભરેલી લાઈફસ્ટાઈલને કારણે આપણે સ્વાસ્થ્યની અવગણના કરીએ છીએ મીડિયા લોકશાહીનો ચોથો અને મજબૂત સ્તંભ છે લોકો સુધી ઝડપથી સમાચાર પહોંચાડવા માટે મીડિયા કર્મીઓ દિવસ રાત જોયા વગર દોડધામ કરે છે ન્યૂઝ રૂમ હોય કે ફિલ્ડ તણાવ મીડિયા કર્મીઓના સ્વાસ્થ્ય પર વિપરીત અસર કરે છે લોક પ્રશ્નોને જાગૃત કરવા સતત પ્રયત્નશીલ અને સંઘર્ષશીલ રહેતા મીડિયા કર્મીઓ ક્યારેક આરોગ્યની સંભાળ રાખવાનું ચૂકી જતા હોય છે જેને ધ્યાને રાખીને માહિતી અને પ્રસારણ સચિવ શ્રીમતી અવંતિકા સિંઘ તથા માહિતી નિયામક શ્રી કે એલ બચાણીના માર્ગદર્શનમાં મીડિયા કર્મીઓ માટે શરૂ થયેલ રાજ્યવ્યાપી હેલ્થ સ્ક્રીનિંગ કાર્યક્રમનો લાભ મહત્તમ પત્રકારો અને મીડિયા કર્મીઓએ લીધો હતો ગુજરાત સરકાર પત્રકારોની ચિંતા કરી અને આરોગ્ય તપાસ માટેનો આવો કાર્યક્રમ યોજે એને કારણે પત્રકારો આમ ટાઈમ નથી કાઢતા હોતા એ ઇગ્નોર કરતા હોય છે કે ભાઈ કરીશું ચાલશે એમ કરી કરીને એ જવા દેતા હોય છે પરંતુ આવો જો ઉપક્રમ કરવામાં આવે તો પછી ફરજિયાત પણ એ જવાનું મન થાય એટલે હું ગુજરાત સરકારને આવા કાર્યક્રમો માટે અભિનંદન આપું છું નિયમિત રીતે આવા કાર્યક્રમો કરવા જોઈએ રેડ ક્રોસને બહુ આનંદની લાગણી છે કે આજે આ આખા ગુજરાતમાં મીડિયા માટે આવો એક કાર્યક્રમ યોજી અને તેમને સ્વસ્થ રહેવા માટે થઈને એનો એક પ્રયત્ન છે અને એ રેડ ક્રોસ આ સેવા પૂરી પાડી રહી છે ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા કાર્યક્રમ અંતર્ગત મીડિયા કર્મચારીઓનો બ્લડ ચેકઅપ ચેસ્ટ એક્સરે હાર્ટ ચેકઅપ વગેરે કરીને નિષ્ણાત ડોક્ટર દ્વારા હેલ્થ સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું અને જરૂર પડે આગળની તપાસ અને સારવાર માટે મીડિયા કર્મીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું ફિટ ઇન્ડિયા અને ફિટ મીડિયા જેવી એક યોજના મારા સાથી પત્રકાર મિત્રો માટે સમગ્ર પત્રકાર આલમ માટે એમણે કરી કારણ કે પત્રકારોનું જીવન જે છે એ બહુ જ અનિયમિત હોય છે અને જીવનશૈલી જે છે એમાં ક્યારે સવારે ઉઠે અને ક્યારે રાત્રે રોટલા ભેગા થાય એનું કંઈ ઠેકાણું હોતું નથી ઘણા બધા સાથીઓને સ્ટ્રોક આવ્યા છે હાર્ટ સ્ટ્રોક આવ્યા છે અને કેટલાક સાથીઓ મૃત્યુ પણ પામ્યા છે એટલે તમામ પ્રકારના જે હતા હાર્ટ રિલેટેડ એલમેન્ટ્સ હોય એડવાન્સ હાર્ટ રિલેટેડ જે પ્રોબ્લેમ હતા કોલેસ્ટ્રોલ કે કંઈ હતું અને ઘણી બધી બહેનો સાથી મહિલા પત્રકારોને એમને જે મેમોગ્રાફી કરીને પછી આગળ જે લોકોને ફોલોઅપ કરવાની જરૂર લાગી એ પણ કર્યું ટૂંકમાં થ્રી સિક્સટી ડિગ્રી તમામ પ્રકારના ટેસ્ટ ગુજરાત સરકારના માહિતી વિભાગ અને રેડ ક્રોસ સંસ્થા જે છે એમના ઉપક્રમે જે થયા સામાજિક અને આર્થિક વિકાસ તેમજ સ્વસ્થ અને સુખી સમાજ માટે આરોગ્ય એક પ્રાથમિક જરૂરિયાત છે એટલે જ પ્રાથમિક સેવાઓથી માંડી ગંભીર રોગોના કિસ્સામાં લોકોને સહેલાઈથી ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓ મળી રહે તે ગુજરાત સરકારની પ્રાથમિકતા છે ગુજરાતના મીડિયા કર્મીઓ માટેની નવતર પહેલ Fit India. Fit Media.